બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. ચાલો સખી મિલી જોવા જઈએ, આવ્યો માસ વસંત. કોયલડી વનમાં હે ટહુકે, કોયલડી વનમાં હે ટહુકે, મધુરે મોર હસંત. ચાલો સખી મિલી જોવા જઈએ, આવ્યો માસ વસંત. શ્રી ગોપાલ સત્યભામા સુંદરી અરુ સબ જુવતી વૃંદ. ખેલ મચો શ્રી જમુનાજીને તીરે, મધ્યમણી રઘુવર નંદ. ચાલો સખી મિલી જોવા જઈએ, આવ્યો માસ વસંત. સબ જુવતી વસ્ત્ર ગ્રહીને જલમાં નાખ્યા, અબલા થયા આધીન. હો હો હસતા ઘણું કસ કસતા ઊભા આવી દીન. ચાલો સખી મિલી જોવા જઈએ, આવ્યો માસ વસંત. નગમ થકા થઈ જલમાં પેઠા, શ્રીજી શીખે દોડી. ચાલી જલમાં હાર બનાવ્યા, અબલાના અંગ મોડી. ચાલો સખી મિલી જોવા જઈએ, આવ્યો માસ વસંત.
મન ગમતું કીધું મારે વાલે, હસીને સાહિડે લીધા. જન જીવન જન તબ અતિ સુખ પામ્યા, જીવન જન તબ અતિ સુખ પામ્યા, કાજ સર્વે સીધ્યા. ચાલો સખી મિલી જોવા જઈએ, આવ્યો માસ વસંત. ચાલો સખી મિલી જોવા જઈએ, આવ્યો માસ વસંત. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.